ઝોન-૧ વિસ્તારના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરી કાયદેસરની કાર્યવાહી કરતી સારોલી પોલીસ. ઝોન-૧ વિસ્તારના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરી કાયદેસરની કાર્યવાહી કરતી સારોલી પોલીસ. નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-૧ આલોક કુમાર વર્મા સાહેબનાઓ દ્વારા તારીખ 14મી ફેબ્રુઆરી 2025ના રોજ સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવા સારું જરૂરી સૂચના આપી મદદનીશ police commissioner Shri B division PK Patel નાઓના supervision તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર SR. Vekariya નાઓના માર્ગદર્શન હેઠળ surveillance staff police sub inspector SR. Rana તથા પુણા, સરથાણા, વરાછા, કાપોદ્રા, સારોલી પોલીસ સ્ટેશનના કર્મચારી અને અધિકારીઓની અલગ અલગ ટીમ બનાવીને સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરી પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ હાથ ધરી અસરકારકની કામગીરી કરવામાં આવેલ છે. કામગીરીની વિગતમાં હથિયાર સાથે જીપી એક્ટ 135 મુજબ છરી, ચપ્પુ વગેરે હથિયાર બંધી જાહેરનામા ભંગના કેસોમાં ત્રણની કાર્યવાહી તથા પ્રોહિબિશન કેસોના ત્રણ, બીએનએસએસ કલમ 124, 170 મુજબ ત્રણ, ટપોરી ચેક એક તથા ટીસીઆર કાર્ડ ધરાવતા ઈસમો ચેક 11 અને ઘરફોડ ચોરીના ઈસમો ચેક ચાર, નાસતા ફરતા આરોપી ચેક બે અને હોટલ ચેક ચાર અને વાહન ચેકિંગ દરમિયાન સ્થળ ઉપર દંડ 2000 રૂપિયા, તમાકુ સ્થળ દંડ રૂપિયા 2000, પ્રોહી નીલ રેડ અને 29, વાહન ચેકિંગ 86. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક કોમ્બિંગ કરીને અનેક ગુનેગારો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બાબત નોંધનીય છે કે કામગીરી દરમિયાન સિનિયર સિટીઝન, ફેમિલી, બાળકો સાથે તથા મહિલા વાહન ચાલકોને અડચણ ન થાય તે બાબતે પૂરતી તકેદારી શહેર પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવી હતી. સુરત શહેરના નાગરિકોની સલામતીની સુરક્ષા માટે સુરત શહેરે પોલીસ કટિબદ્ધ છે.